જય નગાલાખાના ઠાકર.
નગાલાખાનું ધામ એટલે મિત્રો વાત કરીએ તો બાવળજાળીની અંદર મિત્રો આજે સૌથી મોટો ચમત્કાર થયો છે. જે આ મિત્રો વાત કરીએ તો એક સાથે પંચોતેર હજારથી પણ વધારે બહેનો દીકરીઓ મિત્રો વાત કરીએ તો એક સાથે હોડો સાથે મિત્રો રાસ રમ્યો છે. આ સૌથી મોટો ચમત્કાર કહેવાય. જે આ મિત્રો વાત કરીએ તો એક સાથે મિત્રો આટલી બધી બહેનો દીકરીઓ, આની પહેલાં મિત્રો આહિર સમાજનો મિત્રો રાસ રખો રાસ રમાવવામાં આવ્યો હતો, તેની અંદર સાડત્રીસ હજાર ગોપીઓ હતી. પરંતુ ભાઈઓ આ વખતે તો મિત્રો વાત કરીએ તો હદથી પાર થઈ ગયા છે. એકાવન હજારનો આંકડો આપવામાં આવ્યો હતો, પરંતુ ભાઈ પંચોતેર હજારથી પણ વધારે, નવ હજાર નવ લાખથી પણ વધારે લોકો ત્યાં હતા અને મિત્રો સાતસો વીઘાથી વધારે મિત્રો જમીનની અંદર રસોડુંથી લઈને મિત્રો તમામ સુવિધાઓ મિત્રો નગાલાખાના ધામ મિત્રો વાત કરીએ તો સૌથી મોટું બાવળિયાળીની અંદર મિત્રો આ સૌથી મોટો મહાવિશ્વ રેકોર્ડ નોંધાઈ ગયો છે. ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ત્યાં હાજરી આપી હતી, ગીતાબેન રબારીએ પણ હાજરી આપી હતી અને મિત્રો વાત કરીએ તો આ સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ ગિનિસ બુકની અંદર નોંધાઈ ગયો છે. આટલી બધી બહેનો દીકરીઓ એક સાથે મિત્રો રાસ રમ્યા છે, તો મિત્રો આ સૌથી મોટો ચમત્કાર જ કહેવાય. મિત્રો નગાલાખાનો મિત્રો સૌથી મોટો મિત્રો આ ચમત્કાર ન કહેવાય તો ભાઈ આના વિશે તમે શું કહેશો? વિડીયોને ભાઈઓ બંને એટલું શેર કરી દેવાનું છે, કારણ કે મિત્રો હજી તો ભાઈ શરૂઆત છે. આવનારા ટાઈમમાં મને લાગે છે કે આનાથી પણ રેકોર્ડ તૂટશે ને આનાથી પણ મહારાકોર્ડ રાસ રેકોર્ડ મિત્રો તોડવાના છે, કારણ કે મિત્રો આની અંદર મિત્રો ગુજરાતની અંદર આ સૌથી મોટો મિત્રો મહારાસ રેવા રમાઈ ગયો છે. તો આના અંદર મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો તમે શું કહેશો? આની અંદર મિત્રો બહેનો દીકરીઓ ખુલ્યા મિત્રો જે કહ્યું છે ને દિલથી મિત્રો ધન્યવાદ છે, કારણ કે મિત્રો એવી બેન દીકરીઓ મિત્રો કૃષ્ણ ભગવાન માટે એમ કહે છે કે ભાઈ અમે ગોપી બની બનીને જ રાસ રમ્યો છે. તો મિત્રો આવનારા ટાઈમ આપણે જોવાનું રહેશે કે મિત્રો આના વિશે શું વિડીયો વાયરલ થાય છે. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. ધન્યવાદ, thank you.